શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારના સૌજન્ય થી સમગ્ર દુધાળા અતિ અદ્યતન ટેક્નોસેવી નેટવર્કના સીસીટીવી કેમેરાથી સંપૂર્ણ દુધાળા ગામ "સૌની સુરક્ષા" અંતર્ગત સુસજ્જ. લાઠીના દુધાળા ના વતન પ્રેમી એસ આર કે ગ્રુપના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારના સુપુત્ર રત્ન રાકેશભાઈ ધોળકિયાના માર્ગદર્શન હેઠળ અતિ અદ્યતન ટેક્નોસેવી નેટવર્કથી દુધાળા ગામને સુસજ્જ કરાયું. અગાઉ સંપૂર્ણ સોલાર વિલેજ અને સીસીટીવી કેમેરાથી સુરક્ષિત આદર્શ ગામ દુધાળા ખાતે તાજેતરમાં રાકેશભાઈ ધોળકિયાએ અતિ અદ્યતન ટેક્નોસેવી વર્ઝન ધરાવતા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરાવ્યા. Deputy of superintendent police Desai સહિત પ્રશાસન વ્યવસ્થા તંત્રના સંકલનમાં રહી જાહેર સ્થળોએ રોડ રસ્તાઓ પર વ્યૂહાત્મક જગ્યા ઉપર "સૌની સુરક્ષા સૌનો સહકાર" સ્લોગન હેઠળ સ્વયં હાજરી આપી સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરાવી સામૂહિક સુરક્ષા માટે આશીર્વાદરૂપ અભિગમ આપવાનો વૈજ્ઞાનિક અભિગમ અને નવીનતમમાં સામૂહિક ઉપયોગ માટે જાણીતા ની ઉત્તમ ગ્રામ ભાવના અને વતન પ્રેમ માટે હંમેશા કોઈપણ સુવિધા માટે સંપૂર્ણ ગામ દુધાળાને લાભાન્વિત કરવા માટે ઉદાર સખાવત માટે જાણીતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વસ્ત્રદાન હોય કે સોલાર, આરોગ્ય, શિક્ષણ હોય કે કોઈપણ સુવિધા ગામ દુધાળા જ પરિવાર માની હંમેશા ઉત્તમ ભાવના ધરાવતા ધોળકિયા પરિવારની સર્વત્ર સરાહના કરાઈ હતી. આદર્શ ગામ દુધાળા ખાતે સ્માર્ટ સીસીટીવી કેમેરા સ્થાપના પ્રસંગે ઉપસ્થિત સર્વ કોઈ ધોળકિયા પરિવારની ઉમદા ઉદારતાથી ખૂબ પ્રભાવિત થઈ ખુશી વ્યક્ત કરી હતી.
સ્કૂલમાંથી રિઝલ્ટ પચાસ ટકા કરોડપતિ અને નેવું ટકા સંસ્કાર. તમે સ્કૂલમાંથી ભણેલા ભેગા કરો અને તમે કહો કે આ બધા કેવા કેવા, તો બધા સંસ્કારીમાં આવે એવી સ્કૂલ છે મારી પાસે. એટલે બધા પૂછે એવી કઈ સ્કૂલ, ત્યાં છોકરાને મોકલવા. તે બધા કે દુધાળાની પ્રાથમિક શાળા. ગોવિંદ કાકા આમાંથી ભણ્યા, સવજીભાઈ આમાંથી ભણ્યા, નકુભાઈ આમાંથી ભણ્યો, હું પોતે આમાં ભણ્યો. આનું રિઝલ્ટ તમારે કેટલું લાવવું છે એ કયો? કેટલા કરોડપતિ સંસ્કારી? તમે બધા આમાં ભણ્યા છો મોસ્ટ ઓફ. કેવા સંસ્કારી આપણે? આપણેથી હારા કોઈ છે? આપણે હારા મારા છે.
એટલે સંસ્કારી સો ટકા અને કરોડપતિ, તમને ખબર છે. એમ આ સ્કૂલનો ઇતિહાસ કરવા માટે ખાલી સ્કૂલની વાત નીકળી ને એટલે યાદ કરાવ્યું કે આપણે કે એસપી સાહેબ અહીંયા આવ્યા બે ત્રણ વખત, એને જોયું, એ કે કેમેરા અમે આપણે શેરીમાં લગાવીશું, પણ તમારું ગામ આખું ખુલ્લું છે, આપણું આખું ગામ ખુલ્લું છે. આવા જૂના ગામડા બહુ ઓછા હોય કે ભાઈ શેરીમાં આવ્યા વગર બહારના ઘરો બધા અંદર આવી જાય, તો એવા ઘરોની સિક્યુરિટી થોડીક અઘરી લાગી સાહેબ. એટલે મને વિચાર આવ્યો કે એવા ઘર માટે બી આપણે કેમેરા રાખીએ કે એક કેમેરો ખેતર બાજુ હોય, બહાર જે કંઈ ખેતર કે જે આવતું હોય સરકારી જમીન, અને એનો આપણે કવર કરીએ જેથી કરીને આપણું અંદર કવર થાય. બીજી ભાષામાં બોર્ડર કવર થાય તો જ અંદરનું કવર થાય. એટલે બોર્ડર ઉપર જેટલા ઘર છે એને સીસીટીવી કેમેરા કરવા હોય, બધાનો એક્સેસ પોલીસ માગશે. એટલે એવું નહીં રાખતા કે મારું કેમેરો હું જોઈએ, બધાનું એક્સેસ પોલીસને આપણે આપવું જોઈએ. આપણી ફરજ પણ બને છે અને એને બી નિરીક્ષણ કરવાની ફરજ પડે છે.